હારા અંબાજી જઈને આવ્યો છું ને આ ડોશિયાને ત્યાંની કામ કરાય કરાય કર, હારી ઘેર ઊંઘવા જ નહીં દેતી. ઈ ન ઊંઘી રહું છે ને મને ખેતરમાં તગર તગર કરે હ. પડી રહ્યું યાર ને ચોય કરું મારે.
અલ્યા, પેલો કેમરો આખો દાડો હોય બે રહ્યો. એ કેમરો ઓય કરે છે આખો દાડો આ ખેતરમાં.
હા ચાલ ભાઈ, બોલો બોલો. કોઈ નહીં. અરે યાર, અંબાજી જઈને આવ્યો છું ને, ચે ચે મજા આવી છે. થાકી તો ગયો પણ એ અંબાજી સફરજન બફરજન ચેવું ચેવું લાવ્યો તો મજા આવી ગયો. આમ અંબાજી જઈને આવ્યો તે.
અરે વા ઘેર એક તો ડખા ડખા યાર, હું આબાય મળતો ને એક તો બહેરો એક તો આબાય દેતો ને આ ઘરનું કામ ને
હો બાય રોય. ઓહો, મારા એમ તે ઘેર ઊંઘી રહ્યો છે હોય ત્યાં મને ખેતરમાં તગડ્યા ઈ હોય.
લેવો ઘેર આપવું નહીં.
હા, હેડો જઈએ તાન.
હવે હળો.
હેડો. હારો ચેટલો હારો પૈસા કાઢતો નહીં. દર વખત તે નવરાત્રી આવે ને એટલે મારા જોડે ખોટતો હોય છે.
લે હેડો કે યાર, હું છે તમે ઉભા રહો છો?
આ દોયડું પગમાં આઈ તું, હેડો.
હાલ હળો.
હા, ઉભા તો રહો, આપણે બે હંગાતી નીકળીએ.
હા, પણ આ શેઢામથી બહાર તો નીકળો તો બે હંગાથે જ. હળો.
હા, તે ઉભા તો રહો, મન તો હંગાતી કરો યાર.
હવે હળો.
હવે હેડો તાન. હા, એ તમે સાફ કરાવી દો ને યાર બધું.
હા, હું કહું આ બધી કપચી ને તાર ભેગી કરી દેવાની છે હવે.
ના, થાક લાગ્યો યાર અંબાજી જઈ.
અલ્યા થાક તો લાગે એમાં હું, પણ આ તો કપચી તો ભેગી કરી દે આટલી.
તમને થાક નહીં લાગતો?
મન તો લાગ્યો છે એટલે તો ઉભો નહીં થતો.
તો મને જ લાગ્યો હોય.
પણ તને તો ચોય લાગે યાર, તને રમવા જતા મજા આવે ને કપચી ભેગી કરતા કાઠું પડે ને.
નહીં પણ તું કાઠું તો.
તો ઉભો થઈ જા, કપચી ભેગી કર.
નહીં, હું તો નહીં કરું.
અરે ચમ આવા ધતિંગ કર યાર.
આ તો ઊંઘવા દ્યો.
અલ્યા તારું તૈયાર જ કાલ કરજે કપચી ભેગી.
મને રમકડું એ ના લઈ આલ્યું. મારા ભાઈબંધ ચો રમકડો લઈને રમા યાર. તમે ખટારો ના લઈ આલ્યો. મારા ભાઈબંધ તો ચો ખટારો લઈને રમા. મને લઈ આવો તારે.
અત્યારે ચોકન લેવા જવું અંબાજી તો મેરોય બંધ થઈ ગયો. આ તને તો ભોન જ નહીં કશી.
છે ફોન તો કમ્પ્લીટ.
કેવી છે તને આળા કશી ખબર જ નહીં પડતી. કેમ્પમાં હાળા રો રો કરતો તો તને તો લઈ જ ના જવાય અંબાજી બંબાજી. મને ઉપરથી થકવાડે છે. તારા કરતી તો પેલા હારા હતા ખેમો ને બેમો જવાય હેડતા હતા કૂદકા મારી મારીને. તને લઈ જવાતો હશે હાળા કેમ્પમાં.
ફોન ચલો આવે.
અલ્યા મોના કલ્યા તારો કાકો ને તારો ભા થાય અને અરે ચોય છૂટ્યા છે અત્યારે. જાહેર પાણી પડતા તું.
હું તો કોઈ નહીં લાવવાનો પોણી પોણી. હું તો રમવા ડ્યો.
અલ્યા આનું તો ફરી ગયું. અલ્યા તો પેલા એ આણા આયા છે, શું કરવાનું?
ભાઈ, તમે ઓમ વાર વાર કરો યાર ચેરી.
હળો.
હા, આઈ ગયો મગનભાઈ ઘર.
આવો જાઓ, ના ના આવો.
બેહો બેહો.
યાર ભૂલ પડે, અંબાજી થાક લાગ્યો ને તે મગજ બેન્ડ મારી ગયો, કઈ ખબર જ નહીં પડતી. થાક એવું લાગ્યો ને ટોટિયા જ ભાઈ ગયા મારતો.
હા, મને તાક લાગ્યો તો.
એવું એમ ચો જઈને આયા ખેતર બાજુમાં?
આ માર ઘેરથી તે ખેતરમાં મોકલ્યો તો અહીં વન ઘેર પડી રહ્યું છે ને મન ખેતરમાં મોકલવા હી.
કોઈ કોમ ધંધો જ નહીં તમે બાયડી તો આખો દાડ પંખા ઉઈ જ રહ, કોમ તમને જ કરાય કરાય કરે.
હવ.
અને આરા ચોઈ આયા ચોકન જતા તમે ચેલ ભાઈ?
હું એ આખી રાત પોણી વાળી ત્યાં દુખાતો મૂકી કીધું, અમે બોલવા કીધું બંકર પીરી કીધું દોમાં કૂટ્યો કીધું ઘેર કપા પાયા યાર.
એવું હતું? એરંડા પાયા કપા પાયા? તમે તો કોક 20 વીઘા વાયા વાતો પડી હે.
એ વીઘા વાયા હું તો એને બનાવી.
તને પૈસા જાજા છે તે આ બાજુ ચમ આયા તમે?
ઓરે
કોઈ કોમ હતું?
આ ખેમાળા કે અમે આગળ થયું તહેવાર અમુક નોરતો આવું છે આગળ બીજું કોઈ આવતું કે નોરતો આમ તાન કે કોણ ઉઘરાવે અમુક મગનલાલ ઘેર આવો કીધું કોણ ઉઘરાવે છે.
યાર ના ના, હું ચો ઉઘરાવું યાર પૈસા, આપણે વ્યવહાર નહીં રાખ્યો.
તાન
આપણે તો આપી દીધું પેલા, ના પાડી દીધી આપણે તો, લખાણ આપી દીધો બધો વ્યવહાર.
કોના? હમ.
તાણ
એટલે યાર આરે કે કે કરતા હતા કે આપણે પેલા મગનલાલ ઉઘરાવે મગનલાલ ઉઘરાવે મુક હેડો તાન મગનલાલ ઘેર કીધું.
આપણે વ્યવહાર કરવાનો જ નહીં, બધું આવી લખલાન કરી જાય, લખે જશે ને લખો બધું કરે જશે, આપણે કઈ કરવાનું જ નહીં.
તે આ કીધું એટલે કે આપણે થોડા થોડા પૈસા લખાઈએ કે પેલો ઉઘરાણું મૂક હેડો તાન લખાઈએ તે આ પૈ હોય મગનલાલ.
તો નોમ લખાવા જતા હતા
ઓહો
ચલ ભાઈ કે કા મારા જોડે રૂપિયો નહીં તે તમે આલજો, તે મેં કીધું કેડો હું આલે.
એવું?
હા.
ઓહો હું કીધું કપા મારે ડોયાની તમારે આલે પૈસા કીધું.
હા, કોઈ વાંધો નહીં, એ તો તમે ઓન આલો, એરા તમારા આલશી, કોમમાં જ
હવ.
કીધું પોર પોર મો આલે કીધું.
આપશીશ કે તાણ બરોબર છે, તો સાચી વાત.
લેવો તમારે આપવું નહીં તો તમે ફોન બોન કરો કે રે હોય આવો.
ના ના, લખવા આવતો જ હશે, મને કહેતો તો ખરા કે હું આવું છું તમારા ઘેર, બેહવા બેહવા આવશે, વાંધો નહીં. એ તો
હા લેડો ફોન બોન કરો આવી રે અમારે.
બીજું બોલો, મજામાં છો ને?
નવરાત્રી નો હવે એક જ મહિનો બાકી છે ને પેલા બધા બાકી છે ને પૈસા બોરના આરતીના થાળના બધા ઉતાર્યા હતા ને, આ વખત જઈને લઈ લો. પેલા ઉઘરાણા, આ ઉઘરાણું છે, ઉઘરાણું રવા દઉં અને પેલા માગી લઉં પેલા પોરના, નકર હારે હાલી એવા નહીં મારા વાળા. જઈને અત્યારે જઈને બધો જ માગી જ લઉં પેલા, જેટલા હાલવાના એટલા બધા હાલી જ દે બધા. અત્યારે જતું જ રહેવા દે પેલા ના ઘેર જતો આવવા દે. હા, ત્રણે ત્રણ બેઠા જરૂર હતી એ નહીં, ત્રણે ત્રણ બેઠા તો બધો જ ઉઘરાણું માગી લે દે હાથ તો. બધા તો પેલા ખેમભાઈને જ બાકી છે. અરે મગનભાઈ,
મારો લખવા આવ્યો.
આ બધા ભાઈ બેઠા છે.
હા, અને ચોક્કસ ચા પીવા બે જતા તીસુરિયા ઘાટે પટ્ટી મારી તો ખુશી કર અંબાજી.
આવ.
હું તો આવ્યો જ નહીં.
ઓ તારી વન બૈરાઈ મોકલ્યા જ નહીં.
હાલા ભાઈ રતી બીવાઈ ગયો, મને કેવું તું ખાલી નામ લેવું તું મારું આમ ખબર નહીં, ખાલી ખેમાન પૂછો. લાલ લાલ સફરજન, પીળું પીળું કેળું અને લાલ તો બાટલી પીધી છે, મજા આવી.
હું વાત છે,
એ મજા આવી હતી અમોન તો એ આઈસ્ક્રીમ ખાધી, શરબત પીધો, એ દાબેલી ખાધી, પકોડી ખાધી, ચી ચી મજા આવી હતી
હું વાત કરો, મને મોઢા પાણી વળી ગયું, બોલશો નહીં.
આ ચેલભાઈ ને ચેલભાઈ તો મોઢા પકોડી નથી જતી ને, પકોડી મેં કઈ ગળદો મેલે ને ભખ દઈને મોઢા થઈ
તેલ ભાઈ.
હું વાત કરો,
જાય. અને તારે પ્રોગ્રામ હતો ને અને કલાકારો આયેલા કે હું નાચું ને વાત જ ના થાય, આમ ઘૂમરી મારતો આમ થયો આમ થયો.
હા હું વાત કરો,
અરે સુરત ઝાલા એ તો ગાવા તો.
હા
ઓવે.
અને મૂન ચેલો બે તો કોઈ પકોડી ખાવા મંડેલા, કોઈ પકોડી ખાવા મંડેલા ને આમ ગપ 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 ઉતરી જતી હતી.
વાત કરો તમે.
વાત કરો, પકોડી ખાધી એવી.
આ સુરજ જલાલો ને હું ચેવું નાચું કેવું નાચું પૂછો તો ખરા.
હા, હું કહું અંબાજીની વાત જવા દો.
બરોબર.
હવે આરતીના થાળના પૈસા લેવાના બાકી પોરના એના મને આપી દો.
અલ્યા અરે શું લપ લઈને આવ્યો યાર, અત્યારે ખાવાના પૈસા નહીં નો શું કહેવાનું?
હું તો હાલ અંબાજી જઈને આવ્યો ને ચોથી હાલું આ એ છું જઈને આ
હા એ છે પૈસા હોભળો તો ખરા, ચેલા બાચીમાં તો યાદ નહીં કોઈ. બોલો બોલો
જો પૈસા બોલે તમારા બધાના.
બોલો બોલો,
જો આ ચેલભાઈ ના બાકી છે, વધારે છે ચેલભાઈ ના 15,000 તમારે છે, બરોબર?
એવું છે?
હાથમના દાડે તમે આરતી ઉતારી હતી. હવે આ 22,000 રૂપિયા શું હોવાના તો
નહીં આલ્યા તમે?
નહીં આલ્યા.
આઠમની આરતી ઉતારી હતી હોવાને તો તમારે તો 100,000 જ છે યાર.
આપણા કોઈ
સટ ના આરતી નથી ઉતારી તમે તો.
હું કહું આપણો પોર આલ દેવું યાર.
હા, પોર પણ નહીં અત્યારે આવી દે તો હું ઘણું કરાવવા દઉં બધાનું. તમે તો બોલો.
હાલ તો પૈસા બરોબર વાત જવા દો, આપણા હજુ નવરાત્રીની મહિનો વાર છે, આયોજન તો બધું કરીએ છીએ. અમુક પૈસા અમે આલ દેશું કેવું આપડે પકડાઈ દેશું તમારા ઘેર.
હવ
પણ આપણે નવું ગ્રહણ કેટલું કર્યું?
5,000 રૂપિયા
ચમ આટલા બધા યાર 5000 કર્યું?
દર વખતે 5,000 હોય છે આપડે.
એમ નહીં, પોર તો 3800 રૂપિયા જ હતું, 4000 જ હતું લગભગ, 4000 1000 રૂપિયા ના વધારી દીધા
અલે આ પોલ લાઈટો માઈકો ઢોલ ને બધું ફૂટી નહીં ગયું તાર કોણ વરસાદ કેવો આવ્યો તો યાર.
એવું થયું. હા, આઠમના દાડા બધું બગડી ના કોઈ જબ્બર વાવાઝોડું આવ્યું તું.
તો આ અને આરતી ઉતારતી હતી મને એમાં બધું બગડ્યું હ.
આનું નસીબ જ શિખર ફૂટેલું છે.
તાણ એમાં એમાં આપડો ખર્ચો આવી ગયો
એવું ના હોય તો આ જાય આપડે કશો નહીં. 5000 હે ને તો આપડે 5000 રૂપિયા રહ્યા ને પેલા આગળના કેટલા હે 11,000 રૂપિયા લોના એમ હાલ દેશું,
5,000 100,000 રૂપિયા 11,000 તમારે આલવાના. તો 100,000 છે હું લેવા આવ્યો.
વાંધો નહીં.
તમારે ભાઈ 22,000 અને 100,000 કેટલા થઈ ઘડી કાઢી દો.
તમારે 22 ને 5 22 23 24 25 26 27,000 રૂપિયા થઈ હોવાના.
અત્યારે 29
અત્યારે હજાર તમે આર્યા લઈને દાડો ભેગા કરી નાખીને તમારે 15,000 રૂપિયા 100,000 આ 5,000 પેલા, બરોબર?
અત્યારે
20,000 આલવાના.
એટલે બધું થઈને લાંબા થઈ ગયા બધું.
તમે તો ના પાડી યાર, હાલ દેજો.
ઓના તો મારા હાલવાના હતા ને યાર. તે
તમે એવું લે લપ વળી છે, ખબર તો છે ખાડો કોઈક આલે એવો તો નહીં. ખાલી લુખવેડ છે ગોમની ઉબેટ છે ને, આવા ભાઈ બંધ ના રખાય. એક વાત કહું હા ને, મને એમ કહી દે કે મારે પૈસા નહીં, તું તારી રીતે આલ દે નવરાત્રીમાં. એને આબા દે તો ભલે આબા દે, આપણે શું આપે.
ચલ ભાઈ આ બે તો હાલ દે એવા છે, તમે એવું કરશો?
લે હું ચિંતા કરો મગન બી, આપણા મોટા ખેમાલાલ બી એને હાલ દેશી પૈસા. હું
કોઈ યાર આ તો પેલા 15 ના એપ 20 કોણ આલે યાર.
યાર તમે ખેતરમાં કહેતા હતા કે તમે હું ચિંતા કરો, હું હાલ દે. અમે ત્યાં બીજું બોલો તો મેળાવો.
પણ યાર ના નહીં થઈ એવા.
હજુ તો વાર છે ને,
મહિનો વાર છે પણ 10 દાડા મહિના બધા હાલવાના છે ને, તમે ચોક કરી લાવી જજો. બહુ વળી તમે 20 વીઘા કપાવા આવ્યા છે, શું કરવું છે તમારે?
તો આખા પૈસા કઈ લાઈન હાલ દઈશું. હળા
હવે તમારું પત્યું તો જવાના જવાન કરો,
પછી લે હું આવજો તાર.
હાલ હળો.
કશું આબુ નહીં.
તમે પૈસા લાવજો બધા 10 દાડો બોલ્યા વગર.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જો જવા દો, લખાનું તો ફરેલું જ છે.
હવ કોને ચો આલ્યો ઉઘરાવાનું?
યાર બધા મંડળ વાળા ભેગા થયા હતા ને, તે કઈ લખાન મેનેજર બનાવવાનું, આમ બનાવવાનું, કે ઓના હાલો ચોપડો. હું કહું લ્યો ને ભાઈ, સારું કરજો માતાજી, આપણો તો શું મળે પછી.
તમે બન્યા હોય તો સારી વાત. આ કરાય તો.
લે યાર, આખો દાડો શિખર હું ખાઈને આવે છે ઘેરથી, ની ડોશી હું ખવડાવે, આદુ પાક ખવડાવે, મેથી પાક ખવડાવે. આ હાળો બોલ બોલ કરે ને, અને અંબાજી એ એટલે જ નહીં મોકલે ને ડોશી.
હવ.
પાછો આવી ગયો, તમારું 5,000, તમારું 15,000 નું 22,000. અલ્યા ભાઈ, શાંતિ શાંતિ માગ કે કોઈ અમે ગામ છોડીને જતા રહેવાના છીએ.
હા.
ઉઘરાણું માતાજીનું છે તે આલવું જ પડશે કે
આપણે તો ના પાડી આલવાની.
પા કઈ 10 દાડો માલી દેજો. આ તો દાદાગીરી કરે, ઉઘરાણું કરે,
હવ
હવ.
કઈ વ્યવહાર હાચવા એવું જ નહીં હોનાય તો.
ઊણ તમે રચ્યું.
ઊણ તો એરો એવો પોર આપણા રહેશે તમે તાર.
હવ.
આમાં પૈસામાં આવું કરાય?
તાણ.
ના યાર,
હજુ મહિનો વાર છે, કોક 15 દાડા 20 દાડા પછી પૈસા લો તો ચાલતું ચલન કરવું પડે યાર. કોકના જોડે ચોમામ હોય કે ના હોય, કેવી વાત.
આ તો કઈ લાવો જ લાવો, આવું જ ના હોય યાર.
આ ચેલભાઈ જોઈએ કે નહીં?
તમે
આ તમે કપાવાયા છે, હવે પૈસા તમે યાર આલી દેજો પાછા, નકર તમારું નામ બદનામ કરશે. આ તો પાછો ખુદની કરે એવો છે કે ચીલ ભાઈ આવો છે ને તેવું છે, એવું કરશે. ભાવ ક્ષમા
તો ચોકથી લાવે વેચવા હાલ દેવાના યાર.
હા.
તાણ ઓનું વિશ્વાસ નહીં રાખવાનો.
ઓવા.
ઓનું અડધું તો ફરી જ ગયું છે.
ગોડો થઈ ગયો હો પઈ.
અને મેનેજર રાખ્યો પેલો હું કેવા રાખ્યો ને નવરાત્રીમાં, મને તો બોલતાય નહીં આવડતું. શિખર કોઈ કહેવાય એટલું રાખ્યો ને. હવે આરે ખાલી ડંફાસ જ કરશે. આ જ્યો ને આજે તમારે જોવો જ જોજો, 10 દાડા ની થયા, છઠ્ઠા હાથમાં દાડો આવી જશે પાછો ઘેર.
હા.
લાવો પૈસા
લાવો ઉઘરાણું. શું કરવાનું કે હવે
કશું નહીં કરવાનું કે આનું કે આલુ શું લડતા શું કર્યું?
એવું?
અમે ગયા જ ગયા તાન.
હા હેડો જો,
હા, તમે પૈસા પૈસા લેતા આવ્યો તમે તાર.
આપો તો યાર ના કેવું પડે. ચેલા ભાઈ, તમે ચોક ઉછીનું પાછીનું કરી લેજો પાછા.
તો વેચવા લાવીએ છીએ.
ઓહો, નાખવાનો વિશ્વાસ નહીં રાખવાનો. આ તો સ્વભાવ ચીવો ચાબરું કાઢે એવો.
ઓવા.
ના હાલ દેવાના યાર.
હા હેડો,
હેડો તાન.
એટલે અમે જઈએ તાર.
હું એ ઘેર જવો હતા. આ ખાટલો બાટલો
હા હેડો,
હા, હેડો.
ઉભો કરીને આવજો.
હા હેડો, હેડો ખેમાલા વાપરો.
એ હા. હેડો.
મને આ હાળું લખલો ચોઈ આટલું બધું લઈને આવ્યો. મારે તો 5 ને 6 11,000 રૂપિયા આલવાના વેટ કરવો પડશે. હાળું ને શું થશે બધું જોઈ જશે. હજુ તો મહિનો વાર છે નવરાત્રીની, વાંધો નહીં આવે તો.